નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં છે ગુજરાતી કહેવતો અર્થ સાથે. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. ઓખા રસ્તે ચાલવું એટલે મુશ્કેલીના માર્ગે ચાલવું. ઓખલામાં માથું મૂકવું એટલે સ્વયં મુશ્કેલી બોલાવવી. ઓટલું વાળવું એટલે ઉપાય શોધવો. કાગડા ઉડાડવા એટલે ખોટી અફવા ફેલાવવી. કાંટામાંથી ફૂલ ખીલે એટલે મુશ્કેલીમાંથી સારું ફળ મળવું. કાચો ખેલાડી એટલે અજ્ઞાત વ્યક્તિ. કાળ પાડી દીધો એટલે મુશ્કેલી ઊભી કરી. કાન ઉપર હાથ મૂકવો એટલે અતિ આશ્ચર્ય કે ડર થવો. કામ કરવું ને નામ ન લેવું એટલે નિસ્વાર્થ સેવા કરવી. કાગડાના મોઢે વાત એટલે અફવા ફેલાવવી. કામ દેખાડી દેવું એટલે શક્તિ બતાવવી. કાચા હાથે કામ એટલે અજાણકાર કાર્ય. કાંટો કાઢવો એટલે મુશ્કેલી દૂર કરવી. કાપી નાખવું એટલે સંબંધ તોડવો. કાનમાં તેલ નાખવું એટલે અવગણના કરવી. કાનમાં કૂવા ખોદવું એટલે અતિ સમજાવવું છતાં અસર ન થવી. કાગડો કાળા પાણીમાં ગયો એટલે કોઈ ગુમ થવું. કાળજી રાખવી એટલે સંભાળ રાખવી. કાચું દૂધ પીધું એટલે નાનું બાળક કે અજાણું વ્યક્તિ. કાગડાને આંખ આવે એનો અર્થ થાય નબળો મોટો બનવા માગે. કામ કાચું રાખવું એટલે અધૂરું કામ છોડી દેવું. કંઈક સડ્યું છે એટલે ગુસ્સામાં હોવું. કાચા ઘરનું મકાન એટલે નબળી સ્થિતિ. કામમાં ખોટ કાઢવી એટલે ટીકા કરવી. કામમાં હાથ ધોવું એટલે પોતાનું નુકસાન કરવું. કાચું વચન આપવું એટલે અસ્થિર વચન આપવું. કાકા કરતાં મામા સારા એટલે સગામાં તુલના. કાચી સમજણ એટલે અણપાકેલી બુદ્ધિ. કાળજાનો ટુકડો એટલે ખૂબ પ્રિય વ્યક્તિ. કાલિયો સમય એટલે ખરાબ સમય. કોટડીમાં બેસી વાઘ બનવો એટલે સુરક્ષામાં બડાઈ કરવી. કુકડું બોલે ને સવાર ન થાય એટલે નકામી કોશિશ. કૂતરા જેવી હાલત એટલે અપમાનજનક હાલત. કાનમાં મીઠું નાખવું એટલે સાંભળવા ન ઈચ્છવું. કરેલી ભૂલનો ફળ ભોગવવું એટલે કર્મફળ ભોગવવું. પછી છે કલરવ કરવો એટલે આનંદ વ્યક્ત કરવો. કપાળમાં લખ્યું તે જ થાય એટલે ભાગ્ય પ્રમાણે થવું. કૂવામાં પથ્થર ફેંકવો એટલે કામમાં વિઘ્ન કરવું. કાગડાની ડોક એટલે કે અવિચારી બોલવું. ખાવાનું ન મળવું એટલે તકલીફમાં જીવવું. ખાલી હાથે આવવું એટલે કંઈ ન મળવું. ખીલી ઉડાડવી એટલે મજાક કરવી. ખરાબી બતાવવી એટલે ટીકા કરવી. ખુશીમાં નાચવું એટલે કે ખૂબ આનંદ થવો.
ખોટા રસ્તે ચાલવું એટલે કે અયોગ્ય કામ કરવું. ખિસ્સામાંથી હાથ કાઢવો મતલબ ખર્ચ કરવો. ખાવાનું છોડવું એટલે કે રીસમાં આવવું. ખોટી આશા રાખવી એટલે કે અયોગ્ય આશા રાખવી. ઘરમાં દીવો નહીં એટલે કે ગરીબીમાં જીવવું. ઘડિયાળ બંધ થવી એટલે કે સમય બંધ થવો અથવા મોત. ઘોડા પર બેસી ચાલવું એટલે કે ઊંચાઈ મેળવવી. ઘરકામનો વાંધો એટલે કે ઘરેલું સમસ્યા. ઘરની શોભા એટલે કે સ્ત્રી અથવા સંસ્કાર. ઘડિયાળની દિશામાં મતલબ કે સમય પ્રમાણે. ઘૂંટણ ચાટી ન ખાય એટલે કે હઠી વ્યક્તિ. ઘાયલ સિંહ એટલે કે ગુસ્સામાં શક્તિશાળી વ્યક્તિ. કાચ ખાવા જવું એટલે કે નકામી વાત કરવી. ઘડવૈયું બોલવું એટલે કે સુસંગત રીતે બોલવું. ઘોડા પર હાથ મારવો એટલે કે ઉતાવળ કરવી. ઘોડા પછાડવું મતલબ કે પછીનું કામ પહેલાં કરવું. કાચના ઢગલામાંથી સૂઈ શોધવી એટલે કે અશક્ય શોધ. ઘરમાં ઘોંઘાટ એટલે કે ઝઘડો. ઘરમાં ઘોંઘાટ એટલે કે શાંતિ ન હોવી. ચાંદની રાતે ઊંઘ ન આવવી એટલે કે પ્રેમ કે ચિંતા. ચટ્ટાન જેવી હિંમત એટલે કે અડગ હિંમત. ચમચી સાથે જન્મવું મતલબ કે ધનવાન પરિવારમાં જન્મવું. ચાકુ દાઢીએ એટલે કે ખતરનાક સ્થિતિ. ચામડી ઉતારી લેવી એટલે કે કઠોર શાંતિ આપવી. ચંદ્રમુખી મતલબ કે ખૂબ સુંદર વ્યક્તિ. ચોખ્ખી વાત કરવી એટલે કે સ્પષ્ટ બોલવું. ચોર પકડાયો મતલબ કે ગુનેગાર મળી ગયો. ચોરને ચોર મળ્યો બોલ્યો એટલે કે સાચી વાત કહી દીધી. ચોરને લાકડી બતાવવી એટલે કે કડક વલણ રાખવું. ચોરના મનમાં ચોર એટલે કે ખોટું વિચારવું. છાતી ઠોકીને બોલવું એટલે કે આત્મવિશ્વાસથી કહેવું. છાપરો તૂટી પડ્યો મતલબ કે મુશ્કેલી આવી પડવી. સાલકું બોલવું એટલે કે ઉપહાસ કરવો. સરી ઘસવી એટલે કે તૈયાર થવું. ઝાડનું ફળ ખાવું એટલે કે શ્રમનો ફળ મેળવો. ઝાડ હલાવવું એટલે કે પ્રયત્ન કરવો. ઝેર પીવું એટલે કે દુઃખ સહન કરવું. જાડું મારવું એટલે કે સજા આપવી. ઝેરી બોલવું એટલે કે કડક શબ્દો બોલવું. ટકોરા મારવા મતલબ કે ધ્યાન ખેંચવું. ટૂંકો વારો એટલે કે ઓછો સમય. ટપાલે ચિઠ્ઠી આવવી એટલે કે સમાચાર મળવા. ટપકું મારવું એટલે કે જલ્દી કામ કરવું. થોડું લોહી એટલે કે શાંત સ્વભાવ.
ઠંડા માથાથી વિચારવું એટલે કે શાંતિથી વિચારવું. ડોકમાં ધૂળ ભરવી એટલે કે બિનજરૂરી વસ્તુ ભેગી કરવી. ડરનો લોટ ખાવું એટલે કે ડરપોક હોવું. ડોકમાં હાથ મારવો મતલબ કે ઇશારો કરવો. તડકો પડવો એટલે કે મુશ્કેલી આવવી. તરત જવાબ આપવો એટલે કે ચતુરાઈ બતાવવી. તાકાત બતાવવી એટલે કે શક્તિ બતાવવી. તોડી નાખવું એટલે કે સંબંધ તોડવો. તાજું લોહી એટલે કે નવી ઊર્જા. તીખું બોલવું એટલે કે કડક શબ્દો બોલવા. તોળાતો માણસ એટલે કે અસ્થિર સ્વભાવ. તડપમાં જીવવું એટલે કે દુઃખમાં જીવવું. તપસી જવું એટલે કે ત્યાગી થવું. તુરંત નિર્ણય લેવો મતલબ કે તાત્કાલિક નિર્ણય. તોફાની સ્વભાવ એટલે કે ગુસ્સાખોર. તૂટે ત્યાં સુધી ખેંચવું એટલે કે અતિ પ્રયત્ન કરવો. થાળીમાં ખાવું ને થાળીમાં થૂકવું એટલે કે ઉપકાર ભૂલવો. થોડી વાતમાં ગુસ્સો કરવો એટલે કે સહન ન થવું. દાંત કઢાવવો એટલે કે હાર માનવી. દાંતમાં સણી આવવી એટલે કે મુશ્કેલી અનુભવવી. દાંત તૂટ્યા છતાં હસવું એટલે કે દુઃખમાં હિંમત રાખવી. દાંત તીખા કરવું એટલે કે તૈયાર થવું. દગો આપવો મતલબ કે ધોકો કરવો. દલીલ કરવી એટલે કે વિવાદ કરવો. દયા દેખાડવી એટલે કે સહાનુભૂતિ રાખવી. દિવસ ફેરવવો એટલે કે સ્થિતિ બદલી નાખવી. દીવો બળવો એટલે કે આશા જીવંત રહેવી. દિવાલમાં કાન છે મતલબ કે ગુપ્ત વાત ન બોલવી. દીવા નીચે અંધારું એટલે કે નજીકની વાત ન દેખાવું. દીવાના માફક કરવું મતલબ કે પ્રેમમાં પાગલ થવું. દૂધ ખાટું થવું એટલે કે સંબંધ બગડવો. દૂધનું દૂધ પાણીનું પાણી કરવું એટલે કે સત્ય બહાર લાવવું. દૂધમાં માખી પડવી એટલે કે આનંદમાં તકલીફ આવવી. દૂધ પીધું બાળક એટલે કે અજાણ્યું વ્યક્તિ. દૂધની નદી વહેવી એટલે કે સમૃદ્ધિ બતાવવી. દૂધ ઉપર પાણી નાખવું મતલબ કે બગાડવું. દેહ છોડ્યો એટલે કે મૃત્યુ પામવું. નેત્ર ખોલવા એટલે કે સમજ આવવી. નાકમાં દોરો પાડવો મતલબ કે કાબૂમાં રાખવો. નાક કપાઈ જવી એટલે કે ઇજ્જત જવી. નાક ઊંચી કરવી એટલે કે ગૌરવ મેળવવું. નાકમાં દમ કરવો એટલે કે તંગ કરવો. નાક ચડાવવી એટલે કે ગુસ્સે થવું. નખ દાંત ખપાવવો એટલે કે પૂરા પ્રયત્ન કરવો. નદીને પાર ઉતારવી એટલે કે કામ પૂરું કરવું. નવસો સાઠની બુદ્ધિ એટલે કે ચતુરાઈ બતાવવી. નાની વસ્તુ મોટી દેખાડવી એટલે કે વધારી બતાવવું. નાથ નથી ને માળો છે એટલે કે કોઈ માર્ગદર્શક ન હોવો. નખના ટુકડા જેટલો એટલે કે સહુ નાનું. નાટક કરવું એટલે કે નકલી વર્તન કરવું.
નબળા દિલનો માણસ એટલે કે હિંમત વિનાનો. નસીબમાં લખેલું એટલે કે ભાગ્ય મુજબ થવું. નાગને દૂધ પીવડાવવું એટલે કે દુશ્મન ઉપર ઉપકાર કરવો. પગ નીચે જમીન ન રહેવી એટલે કે અત્યંત ખુશ થવું. પગમાં બાંધો ન રહેવો એટલે કે સ્વતંત્ર થવું. પગ પાથરવા એટલે કે પ્રારંભ કરવો. પગાર ખાવું એટલે કે નોકરી કરવી. પગે પડી જવું એટલે કે વિનંતી કરવી. પગરખું આપવું એટલે કે માન આપવો. પગરખું ખસેડવું એટલે કે અણગમતું કરવું. પડછાયો ન દેખાડવો એટલે કે ગાયબ થવું. પડઘો પાડવો એટલે કે પ્રતિભાવ આપવો. પડકાર સ્વીકારવો એટલે કે હિંમત બતાવવી. પડવામાં ખામી એટલે કે દુર્ભાગ્ય. પાડોશીનો ઈર્ષ્યા એટલે કે ડાહ્યાશીલા બનવું. પાન ખુલી ગયું એટલે કે રહસ્ય બહાર આવવું. પાનખર આવવી એટલે કે વૃદ્ધાવસ્થા આવવી. પાન પાર ઉતારવું એટલે કે સફળ થવું. પાર ન લાગવો એટલે કે નિષ્ફળ થવું. પીછું ખસી જવું એટલે કે શક્તિ ગુમાવવી. પીછા ફેલાવા એટલે કે તૈયાર થવું. તો મિત્રો, આ ગુજરાતી વ્યાકરણમાં આવતી કહેવતો એના અર્થ સાથેવાળો વીડિયો હતો, તે કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો, બાય બાય.